અમે લોકો બે હજાર ચૌદથી કોન્ટેક્ટમાં આવ્યા ફેસબુકમાં. એના મને મેસેજ હતા, રિક્વેસ્ટ આવેલી હતી. એને મારા પાસે મારો ફોન નંબર માંગ્યો, એને મને મળવાનું કીધું. મેં એને મળવાની એક બે વાર ના પાડી, પણ પછી અમે સારા ફ્રેન્ડ્સ બની ગયા. અમે લોકો અલગ અલગ કોલેજમાં ભણતા હતા, અમે સ્ટુડન્ટ્સ હતા ત્યારથી અમે એકબીજાને ઓળખી છીએ. અમારા બેયના વડીલો તો એક બે પેઢી જૂના ઓળખે છે. પછી એમને મને કીધેલું કે મારી મોટી બેનના લગ્ન થઈ જશે તે પહેલાં કાંઈ આપણે કાંઈ કરશી નહીં. એટલે મેં એને કીધું કે કાંઈ વાંધો નહીં. એમની બેનનું બે હજાર ઓગણીસથી એકવીસની અંદર થઈ ગયું, ત્યાર સુધી મેં એની રાહ જોઈ. વચમાં મારા મમ્મીની તબિયત બહુ બગડી ગઈ, એમને કેન્સર આવી ગયું ઓગણીસમાં. એટલે એકવીસમાં મેં એમને કીધું કે તમારે જો લગ્ન કરવાનું હોય મારા સાથે તો હું મારા મમ્મીને ઘરે એકલા મૂકીને તમને મળવા આવું ક્યારે, જ્યારે આપણે મહિને એકવાર મળી કે તમને તો જ હું મળવાનો ટાઈમ આપું, બાકી હું નહીં આપું ટાઈમ. તો એને કીધું કે ના, મારે ઘરે હમણાં વાત કરવાની જ છે. તો એને મને હા પાડી. એને મને જે પણ કીધું કે તું મારી બેન માટે આ કર તે કર, મેં બધું કરી દીધું. મેં એની રાહ જોઈ લીધી. પછી એ છતાંય એમ કહેતા હતા કે ચેતેશ્વર જીજુ એમના જીજાજી છે, એ આવે પછી ઘરે વાત કરશે. છતાંય એમાંય અમે ત્રણ ચાર મહિના રાહ જોઈ વાત કરવામાં. પછી ત્યારબાદ એને એના ઘરે વાત કરી કે મારે આવી રીતે છે. એના ઘરેથી મને જોઈ ગયા, એ છોકરાને લીધા વગર આવ્યા, જોઈ લીધું, બધું વ્યવસ્થિત વાત થઈ ગઈ. પછી અમારા ગોળધાણા લેવામાં આવ્યા. પછી અમે લોકો બારે ફરવા ગયા બારગામ. એ લોકોએ કીધું અમારે તેડીને લઈ જાવી છે, પણ એ લોકોએ ડેટ અમને ગોળધાણાની એ લોકો ફરીને આવે પછીની દીધી હતી, પણ એને મને ફરવા લઈ જાવી હતી. એટલે એને કીધું કે અમારે ગોળધાણા થઈ જાય પછી અમારે લઈ જાવી છે. ને અમે એને અગ્રી નહોતું કર્યું કે અમે ગોળધાણા વગર અમે એને ફરવા ના મોકલી શકીએ તમારા સાથે બારગામ. પછી આવીને દિવાળીને એવું બધું આવવા માંડ્યું, એટલે મને તેડવા મૂકવાનું શરૂ થઈ ગયું અને એની ઘરે મને રોકાવાનું, સગાઈની ડેટ બધું નજીક નજીક આપવા માંડ્યા ને પછી લોકો પોસ્ટપોન કરવા માંડ્યા, કેમ કે એ છોકરાએ મારી હારે ત્યારથી જ બળજબરી કરવાનું શરૂ કરી દીધું હતું. એને શરૂ કર્યા બાદ મેં કોઈને ત્યારે વાત ના કરી, કેમ કે એને મને કીધું કે તું કોઈને કાંઈ કહેતી નહીં. પછી સગાઈ થયા, સગાઈ અમને પાછી પોસ્ટપોન કરી નાખી અને બધું એના મુજબ જ કર્યું. અને છતાંય તોય અમારા ઉપર એ પણ એક્સેપ્ટ નાખતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું કરો છો ને અમે બધું એમની સાથે ત્રણ ચાર કલાક બધું વાત કર્યા બાદ એ એમ કહેતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું નક્કી કરી લ્યો છો ને એવી રીતે કરવા માંડ્યા આવી નાની મોટી બાબતે. તોય અમે લોકો લવ મેરેજ હોય એટલે આપણે બધું છોકરીવાળા હોય એટલે આપણે જતું કર્યું કે કાંઈ વાંધો નહીં, નાની મોટી બાબતમાં આપણે છોકરીવાળા છીએ, આપણે એને પૂછ્યું હોય તો એ એમ કે તો કાંઈ વાંધો નહીં, છોકરીને ગમે છે, છોકરાને ગમે છે, તો એના સાસરે સુખી રહેતી હોય તો કાંઈ વાંધો નહીં. અમારું ઘર બહુ પાસે પાસે હોવાથી અમારે આવરો જાવરો રોજનો મને કરવાનું કહી દીધું કે તારે રોજ હવે અહીંયા સગાઈ થઈ ગઈ છે એટલે રોજ તારે અહીંયા આવવાનું.
આજે વ્યક્તિ છે જેને આ કર્યું છે એનું નામ શું છે અને એ ચેતેશ્વર પુજારાને શું
એનું નામ જીત પાબારી છે અને એના જીજાજી થાય, એના દીદીના ઈ છોકરાના સગા મોટા દીદીના હસબન્ડ થાય ચેતેશ્વર પુજારા, એટલે ચેતેશ્વર પુજારાનો સાળો છે આ.
અને તમારું જે આ બન્યું પછી અત્યારે જે તકલીફ ચાલી રહી છે એમાં ચેતેશ્વર પુજારાનું કઈ ઇન્વોલ્વમેન્ટ ખરું?
એટલે અમને ત્યારે સગાઈ થયા પછી અમને બે ત્રણ વાર એવું કહેવા લાગ્યા કે એને ત્રણ ચાર વાર તો બરજબરી કરી જ લીધી હતી. અમને ટાઈમ એમ જ ઠેકાડીને કહેતા ગયા કે હજી નથી આવ્યા ને તું સેવામાં નથી આવતી ને તું ભક્તિ નથી કરતી ને એવા બધા નાના મોટા પ્રોબ્લેમના લીધે એને ત્રણ ચાર વાર એવું કહી દીધું. એટલે અમે એને કીધું કાંઈ વાંધો નહીં, તમારે ન કરવું હોય ને સગાઈ પછી. અને સગાઈના આગલા દિવસે પણ એ લોકો બાજવા જ આવ્યા હતા, પણ મારા ઘરેથી કીધું કે જો ઈ છોકરો હા પાડતો હોય ને તો જ અમારે સગાઈ કરવી છે. તો એ છોકરાએ કીધું કે હા મારે કરવી છે. સગાઈ થઈ ગયા ના ત્રણ ચાર દિવસ બાદ એ છોકરાએ મારા ઘરે મોટા લોકોને એમ કીધેલું કે છે ને આ તો કાર્ડ છપાઈ ગયા તા, બટાઈ ગયા તા એટલે મેં કર્યું. એટલે ઈ આવી રીતે મિસબિહેવ ત્યારથી કરવા માંડ્યો. પણ તોય મારા ઘરેથી ઈ લોકો એમ જ કહેતા હતા તારું ગમતું પાત્ર છે, તું તારા સાસરે સુખી રહેતી હોય, છોકરો તને અપનાવી લેતો હોય, એના મમ્મી પપ્પા તને એક્સેપ્ટ કરતા હોય તો અમને કાંઈ વાંધો નથી. અને અમને ચાર મહિના છ મહિના પછી એને મેં એના પેરેન્ટ્સને કહી દીધું કે આવી રીતે મારા ઉપર ફોર્સ કરે છે ને તમે લોકો હાના હાના કરો છો તો તમે મને બહુ સિરિયસલી મને કહી દો તમારા જે મનમાં હોય. અને ચેતેશ્વર જીજુએ ત્યારે અહીંયા રહેવા માંડ્યા હતા વધારે, એનું અહીંયા રાજકોટમાં પ્રેઝન્સ વધી ગયું હતું. એટલે મેં કીધું હવે તમારે જે હોય તમે મને કહી દો, બાકી હું મારા ઘરે કહું. તો એને કીધું કે ના હવે તું હવે આ વાત કોઈને કરતી નહીં, બાકી કે અમારે બધે લાગવગ છે, અમારે બધી પોચ છે, જો તે કોઈને કીધું તો અમે તું અમારું કોઈ કાંઈ નહીં બગાડી શકે.
આવું કોણે કીધું? આવું કોણે કીધું?
એના એના ઘરેથી બધાએ. અને અત્યારે એ લોકો એવું કરે છે.
ચેતેશ્વર પુજારા ખુદ હાજર હતો ત્યારે?
ઈ તો જો ઈ જો ઈ એના પોતાના ઓલાના ઘરે હોય, પણ અમને આવું એ લોકોએ કીધું હતું એના જ મતલબ એના ઉપર જ આવું એની લાગવગના જ હિસાબે એ લોકો એવું કહેતા હતા, એવું મને લાગ્યું.
તમારી બાબતમાં એમનું કઈ ઇન્વોલ્વમેન્ટ હતું? તમને એમણે કોઈ સીધી કોઈ
અમને અમને અત્યારે એને લગ્ન કરાવી લીધા કોઈ બીજી છોકરી સાથે હમણાં ટ્વેલ્થ થર્ટીન્થ ના ને એની ઉપર અરજી અમે નાખેલી, કમ્પ્લેન્ટ ફાઇલ કરેલી ટ્વેલ્થ ના રાત્રે બાર વાગે, નવેમ્બર બાર પછીના રાત્રે બે વાગે, એટલે તેર નવેમ્બર બે હજાર સગાઈ મારી સાથે કરી, સગાઈ રાખી, બધું કરાવી લીધો, મારો યુઝ કરી લીધો.
એટલે સગાઈ તમારી સાથે કરી ને લગ્ન
પેરેન્ટ્સને ખબર હોવા છતાં એ લોકોએ જરાય દયા નથી રાખી, જરાય ઓલું નથી રાખ્યું. ચેતેશ્વર જીજુના નામે મને સવા વર્ષ વેઇટ કરાવ્યું અને એ હવે આ કમ્પ્લેન ફાઇલ થઈ ગયા પછી સવા દિવસે વેઇટ ના કરે તો આ હવે શું કરવાનું?
એટલે લગ્ન બીજા સાથે કરી લીધા.
હા, એને લગ્ન બીજી છોકરી સાથે કરી લીધા. કોઈક સુરેન્દ્રનગરની છોકરી છે અને એને ડેન્ટિસ્ટ છે, એટલે એને એને એ લોકોની પરિસ્થિતિ એટલી સારી છે ને એવું મને ખબર પડી છે. મને કોઈની આર્થિક સ્થિતિના બારેમાં વધારે
નહીં,
તમારી
જાણ નથી.
ચેતેશ્વર
સાથે શારીરિક સંબંધ પણ બાંધ્યા છે?
હા
મેન વસ્તુ શું છે કે ચેતેશ્વર પુજારાનું આ દરમિયાન કાંઈ
ચેતેશ્વર
હા,
તમને તમને
પુજારાએ
ઈ મારા ઘરે હમણાં ધમકી એ દઈ ગયા છે કે ચેતેશ્વર પુજારા.
તમારા ઘરે આવે
હા, એટલે પ્રેમથી આવે ને પ્રેમથી દઈને વયા જાય ને એવું કર્યું છે ને. એ મારીને મારા મમ્મી પપ્પાની જાણ બારે ઈ મારા દાદી દાદાને મળીને ગયા કે તમે એને સમજાવો કે ના કરે ને આમ ના કરે ને, તો એને મારા ઘરેથી ચોખ્ખું કહી દેવામાં આવેલું હતું કે જો અમને તમારાથી કાંઈ વાંધો નથી, પણ ઈ છોકરીની ઉપર તમે જે કર્યું છે એને અમે તમારા ભરોસે મોકલતા હતા, તમે તમારા ઘરે હાજર નહોતા, તો હવે અમે એ છોકરીને ઘરમાં પૂરીને કે બાંધીને ન રાખી શકી કે તમે આની ઉપર આ ના કરો.
શું કીધું તમને? શું કીધું તમને? શું પોલીસ પોલીસ પોલીસમાં તમે કોને કોને રજૂઆત કરી?
પોલીસમાં માલવિયામાં મને ત્યારે હું સીઝન્સ હોટલે બાર તારીખે હું વહી ગઈ હતી રાત્રે બે વાગે, ત્યારે જ મેં એને કીધું તો સીઝન્સમાં મને અંદર જવા ના દીધી. ત્યારે મેં પોલીસને ત્યાં ફોન કરીને બોલાવી કે તમે અત્યારે ને અત્યારે મારી હેલ્પ કરવા આવો, અહીંયા રોડ ઉપર ત્યાં
જ્યારે છોકરાના લગ્ન થતા હતા ત્યારે
હજી લગ્ન થતા નહોતા ને આગલા દિવસે જે ફંક્શન હોય ને એ ચાલતું હતું, એટલે મને જાણ થઈ ગઈ હતી રાત્રે બે વાગે કે આવું આવું ચાલી રહ્યું છે, કેમ કે અમને એ લોકો કાંઈ ઇન્ફોર્મ જ નહોતું કર્યું. અને એ છોકરો મારા મેસેજ આઈ મેસેજમાં એ ઓગણત્રીસ નવે ઓગણત્રીસ ઓક્ટોબર એટલે હમણાંની જે ધનતેરસ ગઈ ને આ વર્ષની, ત્યાર સુધી મારા મેસેજ વાંચતો હતો. તો એ બે બાજુ પગ રાખે તો આવા છોકરાઓનું આપણે શું કરવાનું? આવા છોકરાઓ તો એના મમ્મી પપ્પાને પોતાનો લાડલો સમજીને ત્રણ ચાર જગ્યાએ સગાઈ કરાવી લે અને મમ્મી પપ્પા એનો સાથ સહકાર દે, તો પછી છોકરીઓનું શું થશે?
તમારા સિવાય કેટલી છોકરીઓ સાથે આવું કર્યું છે?
એ હવે એનું કેરેક્ટરનું ઈ એના મમ્મી પપ્પાને ખબર હશે.
તમને કઈ ધ્યાનમાં આવ્યું હોય એવું? તમારા ધ્યાનમાં કઈ એવું આવ્યું છે તમારા સિવાય?
હા, ઈ કોલેજમાં હોય ત્યારે તો મેં એને, ઈ તો છોકરા એવા હોય ત્યારે મેં એને કર્યું છે, સમજાવ્યો છે. ત્યારે પછી કોલેજમાંથી એને ભણી લીધું હતું મારી પહેલા, એને બીબીએ પછી ભણવાનું સ્ટોપ કરી દીધું હતું ને એને બિઝનેસમાં લાગી ગયો. તો હું બીબીએ પછી એની વેઇટ કરવા માટે, એના દીદીના લગ્ન માટે મેં એમબીએ સ્ટાર્ટ કર્યું. મેં મારા ઘરે એના માટે બહુ કન્વિન્સ કર્યા કે મને ભણવા દ્યો હજી, કે કેમ કે એમને મને વેઇટ મારી ઘરેથી બહુ ફોર્સ કરતા હતા. તેમ છતાંય બે હજાર ઓગણીસ પછી જ્યારથી મારા મમ્મી બહુ માંદા પડી ગયા ત્યારે મને બહુ સારા સારા છોકરાઓના માગા આવતા હતા, ત્યારે મેં બધાને રિજેક્ટ કરી દીધા. મેં ત્યારે એમના દીદીની વેઇટ કરી છે કે કાંઈ વાંધો નહીં, તમારા દીદીનો વેઇટ થઈ જાય, લગ્ન થઈ જાય. એમાંય મને નોતરું નહોતું નાખ્યું તોય કાંઈ વાંધો નહીં. મેં ત્યારે અમે લોકોએ મારા પપ્પાએ જાન જમાડી દીધી હતી એની.
પોલીસ પોલીસમાં તમે કોને કોને
પોલીસે અત્યારે શું ફરિયાદ છે?
પોલીસ આજે ઈ એમ જ કહે છે કે આ આ રેપ કહેવાય જ નહીં ને તમે લાઈવ વિડીયો બતાવો ને. હવે એવા લાઈવ વિડીયો કોઈ પાસે હોય નહીં કે જે લોકોના લગ્ન થઈ ગયા હોય ને એવી એના પાસે વિડીયો ના હોય. હવે
તમારી માંગ શું છે હવે?
તમારી
હવે બસ ઈ ઈ લોકો એક્સેપ્ટ તો કરવું પડશે ને. હજી એમ જ એમ કે છે પોલીસ ફરિયાદ લેતી નથી, ઈ લોકો સીન જ મારે છે, ઈ લોકો ચેતેશ્વર જીજુના નામના, કે ભાઈ અમે તો બે દિવસમાં છોડાવી દેસી ને તમારી કમ્પ્લેન કોઈ નહીં લે ને તમારું કોઈ સાંભળશે નહીં ને એવી રીતે વર્તન કરે છે.
પોલીસ ફરિયાદ નોંધાવી જોઈએ.
તો અમારે કોની પાસે જવાનું?
તમારી માંગ શું છે? જીત સામે કાર્યવાહી થવી જોઈએ કે?
હવે હવે ઈ એમ કે છે કે ઈ મૂકશે નહીં ઓલીને ને ઓલી એને આમ નહીં કરે ને અમે સાચું કહીને કર્યું છે. તો આજે હું તમને એમ પ્રશ્ન કરું કે તમારી છોકરીના તમે આવી રીતે લગ્ન કર્યા હોય ને બીજે જ દિવસે એ છોકરા ઉપર રેપ કેસ હાલતો હોય તો એના એ છોકરીના મમ્મી પપ્પા શું કરવા જોઈએ એના જમાઈ ઉપર? એનો શું રિએક્શન હોય?
તમારા ન્યાય.
માટે હવે તમારી
હવે મારે ઈ જ જોઈ છે કાંઈ ઈ લોકો હવે ઓલી છોકરીને એમ કહી દે કે તું ઘરે વઈ જા, કારણ કે એને તો પૈસા ઈ એમ કે છે મારી પાસે અનહદ પૈસો છે, તો તમારે બધે પૈસાથી પતાવવું હોય તો તમે એમ પતાવો, અને બાકી પછી તમારે એવું ના કરવું હોય તો પછી તમે જે પણ લોકઅપ ને, કેમ કે એ છોકરો છે ને, હવે મારી તો એટલી માંગ છે કે એ છોકરો મારા સિવાય કોઈ છોકરીને હાથ ના અડાડી શકવો જોઈએ. કેમ કે
એટલે તમારી સાથે પાછા લગ્ન કરે એવી માંગ છે તમારી?
હા, મેં ઈ જ વસ્તુ અરજીએ મેં બાર તારીખે તેર તારીખે સવારે ચાર વાગે અરજીએ મને ઈ જ કહીને લખાવી હતી પોલીસે કે અમે એના લગ્ન સ્ટોપ કરશી. જેવે બપોરના અગિયાર ને બાર ને દસ વાગવા માંડ્યા ને એવા ઈ લોકો ફરવા માંડ્યા કે આ રેપ નો કહેવાય ને તમને કઈ હેરેસ નથી કર્યા ની. મેં ત્યાં સુધી કીધું કે છોકરાએ મને માર્યું તક છે, પણ એ લોકો બધું એને એને વાંથી જે પણ ફોર્સ કર્યો હોય. અને હમણાં પાંચ દિવસ પહેલા આવો જ કેસ આવ્યો, મને પોલીસે કીધું કે કેમ તમે બે વર્ષ ક્યાં હતા? એટલે મેં કીધું અમને ત્યારે ધમકાવતા જ હતા કે તારા બધા ફોટા મારી પાસે છે, તારા બધા વિડીયો મારી પાસે છે, અમે તને બદનામ કરી નાખશી, અમે તને બધે ગાંડી જાહેર કરી દેશી. જેને
કેવા ફોટા, કેવા ફોટોગ્રાફ એને રાખ્યા છે ધમકાવે છે?
એ જે ખરાબ પિક્ચર્સ આવે જે આપણે ગુજરાતી સમાજમાં કઈ કે આ અપ્રોપ્રિએટ ના કહેવાય એવી ટાઈપના ખરાબ વિડીયોઝ ને ફોટોઝ હશે એની પાસે, અને એને મને ત્યાં સુધી કીધેલું.
તમારા ફોટા એવા ઉતારી લીધા
હા, અને હજી તો આ મારી જાણ બારે એને ઉતાર્યા હશે.
ચેતેશ્વરભાઈ તમારા ઘરે આવ્યા, એને એમને સમજાવટના રૂપમાં કીધું હતું કે પછી ધમકીના રૂપમાં તમને વાત કરી?
જો એ મારી એ મને પૂછીને નહોતા આવ્યા, મને ખ્યાલ પણ નહોતો. મને જ્યારે ખ્યાલ પડ્યો ને ત્યારે અમારા ઘરમાં અત્યારે એને ખાટું કરી નાખ્યું બધાના વચ્ચે કે અમે લોકો કોઈ ઘરે હળી મળીને રહી નથી શકતા એના હિસાબે. અને ઈ ઈ બધાયને લાગવગ લગાડી ઘરમાં ને અમારા લુહાણામાં લુહાણામાં સમાજમાં લાગવગ લગાડી સંબંધ બાંધાવી અને એમ કહે છે કે આ અમારા ઓલા થાય એટલે હવે તમે મારી જોડે હાલો. અમે એને એકવાર કીધું કે એ છોકરી કરે છે તો એને પછી કાર્યવાહી કરવી દેવી જોઈએ ને, સાચા ઈ સાચા છે તો કેમ આટલા બીવે છે?
એટલે આ ફરિયાદ નથી લેતા એ કોના કારણે નથી લેતા?
ઈ ચેતેશ્વર જીજુના હિસાબે જ નથી લેતા. કેમ કે એને જો બે હજાર તેર માં એવો ટાઈમ હોય કે પોતાના લગ્ન કરી શકે તો શાળાના લગ્નમાં ઈ એને ખાલી હાજર જ રહેવાનું હતું એક બે કલાક, જેની માટે કઈ એવું ઇમ્પોસિબલ હતું નહીં. પણ અમે એનું એફઆઈઆર માં નામેય નહોતું લખાવ્યું. પણ હવે અમને એ અમારી ભૂલ લાગે છે, અમે અમે એડ કરાવી દેસી કે આના હિસાબે આ બધું થયું છે.
તમારા ઘરે કઈ ધમકી જો દેવા આવે છે ચેતેશ્વર એવું?
હા, એને ઈ તો કીધું ને કે હમણાં ગયા ટ્યુઝડે જે આવ્યા હતા ને એને કીધું મને એક એક વસ્તુની ખબર છે, તો તમને ખબર હોય તો તમારા બે વર્ષથી તમે ક્યાં હતા? અમને તો તમે જાણ ના કરી. ઈ છોકરો અત્યારે ઓગણીસ ઓગણત્રીસ તારીખ સુધી ઓક્ટોબરમાં વાંચે છે મેસેજ, તો તમે જરાક એને સમજાવો, તમે જરાક એને પૂછો, તમારા છોકરાને બે ફડાકા મારીને પૂછો કે ભાઈ તું કેટલી છોકરીઓ આવું કરીને ફરસ, પૂછાય ને મમ્મી પપ્પાને ખબર હોય તો. અને આમાં એના મમ્મી પપ્પા જો એનો સપોર્ટ કરે કે એને જેટલા લોકો સપોર્ટ કરે છે ને એ લોકો બધાય આ રેપમાં આ એટલા જ ગુનેગાર કહેવાય મારે મારા ઓલાએ, કે આપણને એટલી સાચી ખબર પડે ને ત્યારે એને એમ માની લેવાય કે હા ભાઈ અમે ભૂલ કરી છે. પણ એને તોય માનવું નથી, તોય સ્ટેશન ઉપર આવીને મને એમ કહેવા માંડ્યા કે તું ગાંડી છો ને તને સાયકેટ્રિસ્ટની જરૂર છે ને તું આવી રીતે કરસ તો.
એવું કોણ બોલે?
એના બધા ઈ છોકરાના સગાવાલા અને ઈ છોકરાના પેરેન્ટ્સ ઈ કહે છે કે અમે તારા લાયક નહીં, તો તમે અમારા લાયક છો કે નહીં એ બધું તમે જ નક્કી કરશો. એની જાતને ભગવાન સમજવા માંડ્યા છે. એને એમ છે કે અમે ભગવાનની બ્રહ્મા વિષ્ણુ મહેશ ગમે એની સેવા કરે ને તો એ સેવા વધે નહીં આવી, આટલી મને ખબર પડે.
આનું નામ શું છે? આ છોકરાનું નામ?
જીત જીત રસિકભાઈ બાબા.
જીત બાબા.